નમસ્કાર મિત્રો, મિત્રો કેમ છો? મિત્રો, એક મહત્ત્વની વાત કે જે Portuguese passport renew કર્યા પછી શું કરવાનું તે ઘણા લોકોને ખબર નથી, તો તેની થોડી જાણકારી આપવા માગું છું. જે લોકોએ Portuguese passport renew કરી છે તે લોકોએ ફરજિયાત EU settlement update કરવાનું છે. તો જે લોકોએ નથી કર્યું તે ખાસ EU settlement update કરી દે. બહુ સિમ્પલ છે અને એમાં વધારે સમય નથી લાગતો, 1થી 2 મિનિટમાં તે અપડેટ થઈ જાય છે. તો તમે તમારું EU settlement check કરી લેજો કે તેમાં mobile number, email ID, address અને નવી પાસપોર્ટ આ બધી અપ ટુ ડેટ છે કે નથી, તો એ બધા લોકો ચેક કરી લેજો. હાલમાં પણ તમે ચેક કરતા રહેજો, કારણ કે ગવર્મેન્ટની ગાઈડલાઇન છે, ગવર્મેન્ટે કીધેલું છે કે આ બધી વસ્તુ તમારે અપ ટુ ડેટ રાખવાનું, જેથી ટ્રાવેલિંગમાં તમને કોઈ તકલીફ ન થાય. અને શેર કોડ જ્યારે તમે લેન્ડલોર્ડને અથવા તો જોબ ઉપર કે બીજી કોઈ જગ્યાએ જ્યારે શેર કોડ આપો છો ત્યારે પણ ત્યાં કોઈ જાતની તકલીફ ન થાય. તો તમારું EU settlement up to date રાખવાનું છે. જો એ પ્રી સેટલ હોય કે ઇનડેફિનેટ હોય, પણ તેમાં નવી પાસપોર્ટને અપડેટ કરવી તે અનિવાર્ય છે. તો આવી જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકને ફોલો કરો. વિડીયો વધારે વધારે શેર કરો, જેથી બાકીના લોકોને ખબર પડે. ધન્યવાદ, thank you.